શ્રદ્ધાળુઓને પ્રણામ. હું ગોહિલ તુષાર, Mera aadhyatma om ચેનલમાં આપ સભી શ્રદ્ધાળુઓનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવ્યા છે સાંઢીડા મહાદેવ, સણોસરાથી માત્ર 6-7 કિલોમીટર અંતરે આવેલું છે અને આ મહાદેવનું મંદિર છે જે પુરાતની છે. મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીના કુટુંબીઓનો આ એક ખાસ મંદિર છે જે અહીંયા હંમેશા મહારાજા લોકો અહીંયા આવીને પોતાના શીશ નમાવે છે અને પ્રભુની આરાધના કરે છે, પૂજા પ્રાર્થના કરે છે. અને આ મંદિરનો જે ઇતિહાસ છે જે 300 વર્ષ જૂનો છે. અને મારી પાછળ જે તમે મંદિર જુઓ છે તે નીલકંઠ મહાદેવ, સાંઢીડા મહાદેવ તરીકે પ્રખ્યાત છે અને જે ભગવાન શ્રી કૃષ્ણને પોતે આવીને પ્રાણ પ્રતિષ્ઠા કરે છે અને જે સુદામાની હાજરીમાં કરેલી છે તેવું લખેલું છે. અને તે બારોટના ચોપડે જૂના બારોટના ચોપડે લખેલું છે. અને લોકવાયકાની રીતે તે જો જાણીએ તો લોકોના મુખે પણ આ જ વાત કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની હાજરીમાં ભગવાને શ્રી કૃષ્ણએ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી છે, જે આ નીલકંઠ મહાદેવ છે. તે ભગવાનને આપણે યાદ કરતા આજે આપણે શરૂઆત કરીએ.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણ સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથમ. બોલીએ શ્રી સાંઢીડા મહાદેવ કી જય. સાંઢીડા મહાદેવ બહુ અતિ પ્રાચીન આમ તો મહાદેવનું મંદિર છે, પણ લોકવાયકા પ્રમાણે આ પ્રાચીન મંદિર છે. આમ જોઈએ તો એનો 300 વર્ષ જૂનો ઇતિહાસ છે. રાજા મહારાજાઓ જે મહાદેવની પૂજા અને આરાધના કરે છે તે આ મહાદેવનું મંદિર છે. તો શ્રદ્ધાળુઓને આપણે દર્શનનો લાભ અપાવીએ. તો સૌ પ્રથમ જ્યાં હવન થાય છે તેની આપણે પ્રદક્ષિણા કરીશું અને આપણા જીવનને એક ઉન્નતિના માર્ગે, ધન્યતાના માર્ગે લઈ જઈશું. તો આ જે મંદિર જે છે તે સાંદીપની ઋષિએ મહાદેવની જે સ્થાપના કરી છે તે આ દ્રશ્ય જે આ દર્શન કરાવીએ છીએ તે આ મહાદેવ છે, તે સાંદીપની ઋષિએ સ્થાપના કરેલી છે. રાજા મહારાજાઓ જે આ આરાધના, પૂજા અર્ચના કરે છે અને પોતાના જીવનને જે ધન્યતા અપાવે છે, જે ભાવનગરના ખાસ કરીને મહારાજાઓના કુટુંબીઓ અહીંયા આવીને બહુ પૂજા અર્ચના કરે છે તે આ મહાદેવ છે, જે મહાદેવને સાક્ષાત સાંઢીડા મહાદેવ એવું મોટું નામ આપેલું છે, જેની એક કહાની છે. તે શ્રી અમારા જે મંદિરના જે મહંત છે તે બાપુ જણાવશે અને શ્રદ્ધાળુઓને થોડો વધારે લાભ અપાવશે કે આ મંદિરની મહાનતા વિશે. જે શ્રાવણ મહિનામાં માણસો બહુ ઉમટી પડે છે તે આ મહાદેવ છે, જેનો લાભ આપણે અપાવી રહ્યા છે. આપણા જીવનની પણ એક ઉન્નતિના માર્ગે અથવા તો આધ્યાત્મિકતાના માર્ગે લઈ જઈએ. અને આ મહાદેવની રોજ બ્રાહ્મણો આરાધના કરે છે, જપ કરે છે, પૂજા અર્ચના કરે છે, યજ્ઞ કરે છે. તે આ મહાદેવ છે. અને શ્રદ્ધાળુઓ પ્રસાદીના રૂપમાં થાબડી એવા નામના પેંડા મહાદેવને ધરે છે અને પોતાના એક પ્રભુને ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક આપે છે એવો અનુભવ કરે છે. તો આ જે ભેટ છે એ પૂજારી બિલ્લીપત્રના પુષ્પથી પ્રસાદિત કરીને ભક્તોને પાછા આપે છે અને પોતાને જે ભક્તો જે છે તે પ્રભુને ધરેલી જે ભેટ છે એનો સ્વીકાર કરે છે. આવો આ મહાદેવનો મહિમાનો મોટો આપણા જીવનનો એક ધન્યતાનો માર્ગ, ધન્યતાનો સાક્ષી છે પ્રભુની ભક્તિ. પ્રસાદી તો જીવનને અમૂલ્યતા સુધી લઈ જાય.
અમે સાંઢીડા અમદાવાદથી આવ્યા છે સાંઢીડા દર્શન કરવા.
આવ્યા છે સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. દર્શન કરી અમે ધન્ય બન્યા. અહીં અમને બહુ સારું લાગ્યું. હવે મહાદેવ.
બાપુ ઉદયપુરી, કાંતિપુરી ગોસ્વામી બાપુ, અમે જે સાંઢીડા મહાદેવનું જે વર્ષો પુરાણું જે મંદિર છે તે મંદિરનો જે ઇતિહાસ થોડો અને જે મહારાજા લોકો જે અહીંયા આવીને જે પોતાના જીવનને ધન્ય બનાવે છે, તો એની જે થોડી ઘણી તે માહિતી અમારા જે ચેનલને છે તમે આપો.
જય સાંઢીડા મહાદેવ. અહીંયા સાંદીપની ઋષિનો આશ્રમ હતો અને આ જે મંદિરની જે લિંગ છે એ પ્રાણ પ્રતિષ્ઠા સાંદીપની ઋષિ કરેલી છે. પણ સમય જતાં આ નામ મંજૂર ન થતાં દાદાએ હાંડડાનું રૂપ લીધું. હાંડડો. સમય જતાં દાદાએ આ નામ મંજૂર ન થતાં તેને હાંડડાનું રૂપ લીધું અને દાદાની મોહર આવેલી પથ્થરના બની ગયા, એટલે એને સાંઢીડા મહાદેવ નામ પડ્યું. પહેલાં આ મંદિરનો ઇતિહાસ સાંદીપની ઋષિનો આશ્રમ હતો અને સાંદીપની ઋષિએ એમને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. અને નાના મંદિર નીલકંઠ મહાદેવની સ્થાપના કૃષ્ણ ભગવાન સુદામા અહીંયા ભણવા આવેલા, એમને એને સ્થાપના નાના મંદિરની કરેલી છે. અને સાંભળીનો કોઈ બી રોગ થયો હોય, ઓલી અસબડા મચા કરોળિયા, દાદાને મીઠાની માનતા લે એટલે મટી જાય. એની યથાશક્તિ પ્રમાણે કોઈ એક ઠેલી માને, કોઈ બે ઠેલી માને, એવું ફરજિયાત નહીં કે એને એટલામાં મીઠું ચડાવવાનું. એવું પછી અહીંયા તમને કહું, આ જે કુંડ છે જે સાંદીપની ઋષિનો છે, જે કૃષ્ણ ભગવાન સુદામાના ગુરુ અહીંયા સાંદીપની ઋષિનો સ્પેશિયલ નાહવા માટેનું કુંડ બનાવ્યું છે. પાછળ તળાવ છે અને અહીંયા થાબડી પેંડાનું જે માધ્યમ છે, ઓરિજિનલ થાબડી પેંડા જે દાદાએ પ્રસાદી રૂપે બહાર પાડેલું છે અને એની અંદર કોઈ પણ ભેળસેળ સાબિત કરી દે અને 1 લાખ રૂપિયા ઇનામ.
આ જે કુંડ તમે જોઈ રહ્યા છો તે કુંડ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સ્નાન કરેલું છે, તે અતિ પાવન કરનારું છે. અને આ પવિત્ર કુંડમાં સ્નાન માટે શ્રાવણ મહિનામાં તો ભક્તો હજારો આવે છે અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. તમે જે આ થાબડી પેંડા જોઈ રહ્યા છો તે શુદ્ધ ભેંસના દૂધના બનાવેલા હોય છે અને આ ભગવાન મહાદેવને ચડાવવામાં આવે છે, એટલે કે પ્રસાદીના રૂપમાં જે આ થાબડી પેંડા એવું નામ સાથે ભક્તો બહુ સ્વાદિષ્ટ હોય છે આ. અને આ થાબડી પેંડા ભગવાન મહાદેવને ચડાવવામાં પ્રસાદી રૂપે દેવામાં આવે છે. અહીં લોકવાયકા લોકોના મુખથી એમ કહેવામાં આવે છે કે, અને દુકાનદાર પણ એમ કહે છે, અહીંયા ભેળસેળ હોય તો 1 લાખ રૂપિયાનું ઇનામ તમને આપવામાં આવે છે. આ શુદ્ધ હોય છે.
જય સાંઢીડા મહાદેવ. આ જે થાબડી પેંડા જે દાદાએ પ્રસાદી રૂપિયા બહાર પાડ્યા છે, અહીંયા પહેલાં પ્રસાદી નહોતી, આ મહાદેવની પ્રસાદી નહોતી, એટલે માણસો તમને કહું દર્શન કરવા જાય, દર્શન કરીને ઘેરે જાય તો કે તમે ત્યાંની પ્રસાદી લાવ્યા, તો કે ત્યાં પ્રસાદી નહોતી, ત્યાં કોઈ પ્રસાદી નહોતું આપતું. એટલે દાદાએ તમને કહું થાબડી, ઓરિજિનલ થાબડી, પ્યોર ભેંસના દૂધની થાબડી એ દાદાએ પ્રસાદી રૂપિયા બહાર પાડી છે. અને વળી કોઈ જાતની કોઈ ભેળસેળ નહીં, અને 1 લાખ રૂપિયા ઇનામ છે. કોઈ પણ જો આમાં ભેળસેળ કરી દે આ દાદાની પ્રસાદીમાં તો એને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવે છે. અને આ મહાદેવ થાબડી પેંડા જે આપણે બાપુ માનવ બાપુ છે, એ એની મુલાકાત.
આ મહાદેવ નીલકંઠ મહાદેવ છે અને તેની જે કથા છે, તેની જે વાર્તા છે તે એ પ્રમાણે છે કે ભગવાને જ આ અહીંયા ભગવાન સ્થાપિત કરેલી છે, જે બારોટના ચોપડે, જૂના ચોપડે લખાયેલી છે. તો મહંત સાહેબ શ્રીના મુખેથી આપણે આ સાંભળીશું.
જય સાંઢીડા મહાદેવ. આ સાંદીપની ઋષિના હાજરીમાં કૃષ્ણ ભગવાન સુદામાએ આ મંદિરની સ્થાપના કરી છે, જે સ્વયંભૂ મહાદેવ છે. અને જેમની સાંદીપની ઋષિની સમાધિ અહીંયા આપવામાં આવવામાં આવી છે.
અને કૃષ્ણ ભગવાન સુદામાની હાજરીમાં, કૃષ્ણ ભગવાન સુદામાની હાજરીમાં સાંદીપની ઋષિએ અહીંયા સમાધિ લીધેલી છે, જીવતા સમાધિ લીધેલી છે. એવો ઇતિહાસ અહીંયા લોકમુખ બોલે છે. અહીંનો ઇતિહાસ બારોટના ચોપડે અને લોકમુખ બોલવામાં આવે છે સાંદીપની.
જે સ્થાનમાં આપણે જઈ રહ્યા છે તે બ્રાહ્મણોનું જપ કરવાનું સ્થાન છે, ધ્યાન કરવાનું સ્થાન છે. બ્રાહ્મણો આ જગ્યાને ઘણી પવિત્ર બનાવે છે.
આ સ્થાન છે ને ભૂદેવોની માળા ફેરવે છે એનું સ્થાન છે. ચાલો ચાલો ભૂદેવોની મુલાકાત લઈએ. આ અમારે ભૂદેવ છે જે અહીંના તમને કહું અહીંના શાસ્ત્રીજી તરીકે અમને સંધુભાઈ ગિરધરલાલ
દવે.
હા, હવે એના વિશે તમે એને તમે થોડી માહિતી લો, બોલો.
અહીંયા યજ્ઞશાળામાં બ્રાહ્મણો હવન છે, લઘુરુદ્ર છે, જપ છે, તપ છે, એ કામ કરી રહ્યા છે અને સાંઢીડાના ક્ષેત્રમાં બ્રાહ્મણોની રોજી હાલે અને બ્રાહ્મણો ભજન કરી રહ્યા છે.
તો આ પવિત્ર જગ્યામાં આવીને મન બહુ શાંત થઈ જાય છે. હૃદય, મન આપણા જીવનમાં શાંતિ, સુખ અને હૃદયને પ્રસન્નતા અનુભવે છે. તે આ પવિત્ર સ્થાન છે. જે મહંતોનું કુળદેવી એવા મોગલમાં બન્યા છે, તે મહંતો બહુ પ્રસન્ન ચિત્તે પોતાની કુળદેવી મોગલમાં તરીકે રાજી ખુશીથી માતાને પોતાના કુળદેવી સ્વરૂપે માની રહ્યા છે. બોલો શ્રી મોગલ માત કી જય. દુઃખોને હરનારી માતા શ્રી મોગલમાં છે. ભગુડાથી આવેલી માતા મોગલમાં છે. સંકટ હરનારી માતા મોગલમાં છે. રખોપા કરનારી માતા મોગલમાં છે.
હવે આપણે અહીંયા સાંઢીડા મહાદેવમાં જે સ્વયં મા મોંગલ તમને જો ભગુડાથી અહીંયા જે અહીંયા આવ્યા છે એના ઇતિહાસ તમને કહું. આ પરિવારના કુળદેવી હિંગળાજમાં પાકિસ્તાન હોવાથી એ ત્યાં ન જઈ શકે, એટલે અમારા ગઢિયા, આ પરિવારના ગઢિયાએ, અમારા ગઢિયાઓએ તમને કહું મા મોંગલમાંને ભગુડા જઈને પ્રાર્થના કરી કે તમે અમારા કુળદેવી બનો એમ. એટલે મા મોંગલ કે એવું કોઈની કુળદેવી થઈ નથી ને ક્યારેય થાય જ નહીં, પણ જો હાંડીડાનું સાનિધ્ય જો મને મળતું હોય તો હું તમારા કુળદેવી બનવા તૈયાર છું. એટલે ભગુડાથી મા મોંગલ અહીંયા તમને કોઈ સ્થાપન કર્યું છે એને, અને અમારા મહંત પરિવારના કુળદેવી, સાંઢીડા મહંત પરિવારના કુળદેવી.
હજારો વાર પ્રણામ સાંઢીડા મહાદેવની આ પવિત્ર ભૂમિને અને સાંઢીડા મહાદેવને.